શ્રીનાથજી મંદિરના જગમોહન અને ડોલતી બારીની ભાવના વૈષ્ણવો જાણીએ તો રતન ચોકમાંથી જમણા હાથે ત્રણ દ્વારેથી સ્ત્રી અને પુરુષો છે એ જગમોહનમાં પ્રવેશે છે. અને શ્રી ઠાકોરજી છે એ તો જગતના સામાન્ય મનુષ્યો છે, જીવો છે, એને દર્શન આપીને સ્વસ્વરૂપથી મોહિત કરે છે વૈષ્ણવ. અને સાધારણ રીતે જો જાણીએ સમજીએ તો કોઈ સુંદર કીર્તન છે ગાઈ રહ્યું હોય, સુંદર ગીત છે એનું ગાયન કરતું હોય તો પણ બધા છે એનાથી આકર્ષાય છે. જ્યારે અહીં શું છે કે અહીં વ્રજ ભક્તો દ્વારા, વ્રજના ભક્તો દ્વારા ભગવત ગુણાનુવાદ છે એ થઈ રહ્યો છે અને કીર્તનોનું ગાન છે એ થઈ રહ્યું છે. અને પછી જો આવા કીર્તનોથી જગ મોહિત ન થાય તો શું થાય? થયા વગર રહે જ નહીં. અહીંયા વ્રજ ભક્તો છે એ પોતે ભગવત ગુણાનુવાદ કરી રહ્યા છે અને કીર્તનો ગાઈ રહ્યા છે, એટલે જગત છે અવશ્ય મોહિત થાય જ. અને જગતને કીર્તનો દ્વારા કીર્તન ભક્તિથી મોહ પમાડે એ જ જગમોહન. અને જગમોહન છે એ શ્રી યમુનાજીના ભાવથી લાંબો છે. જેમ યમુનાજી લાંબા છે તેમ જગમોહન છે લાંબો છે. અને ઉષ્ણ કાળની અંદર અહીંયા જે આપણે જળવિહારના દર્શન કરીએ છીએ ને વૈષ્ણવ, એ જળવિહારના દર્શન પણ અહીં જ થાય છે. અને હોળીના દિવસો હોય તો હોળીના દિવસોમાં દોલ ઉત્સવ છે એ પણ અહીંયા જગમોહનમાં જ થાય છે. અને શ્રાવણમાં હિંડોળાના દર્શન પણ અહીં જ થાય છે. અને પ્રબોધિની ઉપર ઈક્ષુ મંડપ છે એ પણ અહીં જ થાય છે. તો આ પ્રકારે ઈક્ષુ મંડપ પણ અહીં જ બંધાય છે અને જગમોહન છે એમાં આ પ્રકારના દર્શનો છે આપણને પ્રાપ્ત થાય વૈષ્ણવ. અને ત્યાં ભક્તજનો છે એ ભક્તજનો દર્શનાર્થે આવે એટલે ખૂબ જ ભીડ ભરાય અને ભીડની અંદર પણ બધા છે વૈષ્ણવો ડોલતા જાય છે. એમાં ખૂબ જ ભીડ છે એટલે તરંગો છે એવી આવે છે કે ન પૂછો વાત. અને જે ભાગ્યશાળી જીવ હોય એમને દર્શન છે અવશ્ય થઈ જાય છે. અને બધાને સુખેથી દર્શન થઈ જાય એ અર્થે ત્યાં ઝાપટિયાઓ છે એ ઝાપટ પણ મારે છે. આ ભીડ અને ઝાપટિયાઓની ઝાપટથી જે ચલાયમાન થતા નથી ને વૈષ્ણવો, એમને અવશ્ય પ્રભુના દર્શન થાય છે. અને પ્રભુના મુખારવિંદનું સુખ છે, મુખારવિંદના દર્શનનું સુખ છે એ માણી શકે છે તેઓ જે ચલાયમાન થતા નથી. અને સ્વરૂપાનંદનું પાન પણ બધા કરી શકે છે. આ એ જગમોહન છે. અને ત્યારબાદ ચાર કોઠાની ભાવના કહું વૈષ્ણવો, જગમોહન પછી મણિકોઠો આવે છે અને એ મણિકોઠો આવે છે એ શ્રી કુમારિકાઓની આ કુંજ છે. અને ત્યારબાદ જે નિજ મંદિર આવે છે ને વૈષ્ણવો, એ નિજ મંદિર છે એ શ્રુતિ રૂપા ચંદ્રાવલીજીના ભાવની નિકુંજ છે. અને જે જમણા હાથ ઉપર સૈયા મંદિર છે એ સ્વામિનીજીના ભાવથી છે. અને તેની જ સામે છઠ્ઠી ઘર છે એ શ્રી યમુનાજીના ભાવની નિકુંજ છે વૈષ્ણવ. અને મણિકોઠામાં વિવિધ પ્રકારના વાદ્યો, રાગ, અષ્ટછાપ, મહાન એવા ભગવદીઓ રચિત પદો અનુસાર સુમધુર કીર્તનો થાય. શ્રીજીના વિવિધ દર્શનો અને ઋતુ અનુસાર છે આ કીર્તનો થાય છે. અને શ્રીનાથજીની સન્મુખ જે બધા વૈષ્ણવો ભેટ ધરે છે ને એ પણ આ મણિકોઠા આગળ ધરે છે વૈષ્ણવો. અને મણિકોઠાની બહાર જે 11 કુંગરા છે ને એ વ્રજની 11 શિલા છે, એ શિલાઓના ભાવના છે. એટલે કે આ શિલાઓના ભાવથી આ કુંગરા છે વૈષ્ણવો. અને આ જે 11 11 શિલા છે એના નામ હું તમને જણાવું તો દંડોતી શિલા, સુંદરી શિલા અને કંજલી શિલા, ગાજની શિલા, બાજની શિલા, શૃંગાર શિલા, સુંદર શિલા, સુગંધિની શિલા અને માણિક શિલા, તેમજ ચિત્ર વિચિત્ર શિલા અને છેલ્લી 11મી છે એ ખિસલ અલી છે એની શિલા છે. તો ખિસલાની શિલા છે એ છેલ્લી અને 11મી લીલા શિલા છે વૈષ્ણવો. તો તમને બધાને આ ભાવ ભાવના મંદિરની છે એ કેવી લાગી? જો તમને કંઈક અલગ નવું જાણવા મળ્યું હોય ને વૈષ્ણવો, તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હજુ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. વધારે પડતી વૈષ્ણવો તમારે વધુ માહિતી જોતી હોય કે જેમાં શ્રી nathdwara mandir છે એમની ભાવભાવના જાણવી હોય તો આગળ પણ વિડીયો મૂકેલા છે, જેનું લિસ્ટ છે તમને અહીં આપેલ છે, અવશ્ય ત્યાં ક્લિક કરશો એટલે જાણવા મળશે. જય શ્રી કૃષ્ણ.